rajkot સુધી અમદાવાદની ટ્રેનો લંબાવવાની અમલવારી ક્યારે થશે તે સવાલ હાલ ઉદ્ભવી રહ્યો છે, કારણ કે રેલ મંત્રાલય કક્ષાએથી અમદાવાદથી લાંબા અંતરની 6 જોડી ટ્રેન rajkot સુધી લંબાવવાની વાતને આજે 4 મહિનાથી પણ વધુ સમય થઈ ગયો છે. તેમ છતાં આ ટ્રેન લંબાવવા બાબતે કોઈ આયોજન કરાયું નથી. સમગ્ર મુદ્દે DRUCC મેમ્બર હરિકૃષ્ણ જોશીએ PM મોદીને પત્ર લખ્યો છે અને આ 6 ટ્રેન rajkot સુધી વહેલી તકે લંબાવવાની માંગ કરવામાં આવી છે.
છ ટ્રેનની જાહેરાત 4 મહિના પહેલાં કેન્દ્રીય રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે કરેલી હતી, જે હજુ સુધી શરૂ થઈ શકી નથી. જેના માટેના અનેક કારણો છે. એમાંનું એક કારણ ક્રોસ ઓવર ફેસિલિટી પણ હોઈ શકે. આ કારણોમાં એક આ પણ મોટું કારણ છે. rajkot division, rajkot railway સ્ટેશનનું કરોડો રૂપિયાના ખર્ચે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવેલું છે, છતાં એમાં 1 નંબર અને 2 નંબર ઉપરથી ટ્રેન ઉપાડી શકાતી નથી. તેવી જ રીતે સામે આવતી ટ્રેનો છે જે અમદાવાદ તરફથી આવે છે, એ ટ્રેનો 3, 4, 5 અને 6 પ્લેટફોર્મ ઉપર લઈ જઈ શકાતી નથી. એટલે ક્રોસ ઓવર જે આ મોટી ગંભીર ક્ષતિ કહી શકાય rajkot ડિવિઝનની, એ ક્રોસ ઓવર ફેસિલિટી rajkot division ભૂલી ગયું છે કે થઈ શકી નથી, તે એક સંશોધનનો વિષય છે.
કઈ કઈ ટ્રેન છે આ?
આ ટ્રેનોમાં ખાસ કરીને એક Prayagraj express, Patna express, Kolkata express, Kolhapur express, Prerna express અને અક્ષરધામ એક્સપ્રેસનો સમાવેશ થાય છે. આ 6 ટ્રેનોની જાહેરાત ગઈ 12/9/23ના રોજ રેલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે કરેલી હતી. આ માટે મેં માનનીય શ્રી વડાપ્રધાનશ્રીને પણ રજૂઆત કરેલી છે કે આ 6 ટ્રેનો ક્યારે ઝડપથી રાજકોટને મળી શકે અને રાજકોટમાં મોટા મોટા ગૃહ ઉદ્યોગોને, તેના કામદારો અને રાજકોટનો ટ્રાફિક એ અન્ય સ્ટેશનના અમદાવાદ અને મોટા શહેરો જેવો થઈ ગયો છે, તો એના માટે ઝડપથી આ ટ્રેનો શરૂ થઈ શકે એના માટે મેં રજૂઆત કરેલી છે. જો 6 ટ્રેન શરૂ થાય તો જે અહીંથી દૂર જવા માટે, પટના બાજુ જવા માટે, પ્રેરણા નાગપુર જવા માટે કામદારો તેમજ અન્ય ઉદ્યોગકારો તેમજ ઘણા બધા મોટા, rajkot એક સૌરાષ્ટ્રનું હબ છે અને રાજકોટથી આ ટ્રેન એક પ્લેટફોર્મ 1 અને 2 ઉપરથી શરૂ થઈ શકતી નથી, એ બહુ ગંભીર ક્ષતિની વાત ગણી શકાય.